છાપી પોલીસ સ્ટેશનની હદમાંથી પકડાયેલ ભારતીય બનાવટની વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવાયું. છાપી પોલીસ સ્ટેશનની હદમાંથી પકડાયેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવાયું. વડગામ તાલુકાના છાપી પોલીસ સ્ટેશનની હદમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ બોટલ નંગ 4909, જેની કિંમત રૂપિયા 6,42,258નો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો નાશ કરાયો. આ બાબતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઘટના સ્થળે ફાયર ફાઇટરની વ્યવસ્થા કરવામાં આવી હતી અને ભારતીય બનાવટના વિદેશી દારૂનો છાપીના જ્યોતિપુરા નજીક ખુલ્લી જગ્યામાં કરવામાં આવ્યો હતો અને ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવા બાબતે પાલનપુર ડીવાયએસપી ડોક્ટર જે જે ગામિત, છાપી પોલીસ સ્ટેશનના પીઆઈ હિનાબેન વાઘેલા, છાપી પોલીસ સ્ટાફ હાજર રહી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો.
આજરોજ બનાસકાંઠા જિલ્લાના છાપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાસ કરીને જે રાજ્ય સરકારની જે પ્રોહિબિશન જે ડ્રાઈવ છે અને જે મુદ્દામાલ જે પ્રોહિબિશન હોય છે, એના નિકાલ માટેની જે ડ્રાઈવ આપવામાં આવી છે ડીજીપી તરફથી, એમાં આજરોજ છાપી મુકામે 4909 જેટલી પ્રોહિબિશનની બોટલો અને તેની જે કુલ કિંમત આપણે જો આશરે કહીએ તો 6,42,258, તેનો આજે મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. અને હાલમાં અત્યારે કામગીરી વધુમાં ખાસ કરીને જે પ્રોહિબિશનની ડ્રાઈવ અત્યારે હાલમાં જે ચાલી રહી છે, ટિકિટ ડ્રાઈવ, એના માટે પણ છાપી પોલીસ અત્યારે હાલ સતત કાર્યવાહી કરી રહી છે અને જે પણ વિગત છે આપણે વધુ પાઠવવામાં આવશે.